નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે ફિલ્ડ મુલાકાતે નવા એક ફિલ્ડમાં જે આવ્યા છીએ, તો એમાં સરગવાના પાકમાં આપણે હાલમાં આ સરગવાનો પાક આપણે જોઈ રહ્યા છીએ.
નમસ્કાર. હા,
તો આપણે ખેડૂતોની વાડી, જે ખેડૂતની વાડીએ છીએ, તો એમને આપણે એમનો અનુભવ પૂછીશું અને એમનું નામ, ગામ અને સરનામું પૂછીશું. તો આપણું આ પૂરું એક નામ જણાવજો.
કરમશીભાઈ વાલજીભાઈ સવાણી, ગામ સાતપડા.
હા, હાજી. હવે કરમસિંહભાઈ, આપણે અત્યારે એક લીંબુમાં હમણાં તમારા ને તમારા ફિલ્ડમાં આપણે એક વિડીયો આપણે બનાવ્યો છે અને એમાં આપણે તમારો લીંબુમાં પાકમાં જે આ 10-15 દિવસ પહેલાં અનુભવ હતો એ તમે અમને નજરે જોયો આપણે અને બતાવ્યું છે.
બનાવ્યો છે.
તો ખેડૂત મિત્રો, કરમસિંહભાઈએ સરગવાના પાકની અંદર આપણે જ્યારે સૌથી પહેલાં શરૂઆતમાં ડેમોન્સ્ટ્રેશન સેમ્પલ આવ્યા જે જી માસ્ટરના, એમણે સૌથી પહેલો ઉપયોગ કરી અને એને પોતાનો અનુભવ આપણને કીધો હતો. હવે એના ફિલ્ડ ઉપર જ આપણે આવી ગયા છીએ. તો કરમસિંહભાઈ, આપણે આ સરગવાનું ફિલ્ડ છે, તો એની અંદર તમે અગાઉ જે અનુભવ પ્રમાણે તમે જી માસ્ટરના અનુભવ કર્યા હતા, તો એમાં તમને શું અત્યારે ફેરફારો જોવા મળ્યા કે શું લાગે છે તમને?
હા, એમાં ફેરફારો નવી કોળ અને લીલો અને ફૂટ એ વધ્યું છે.
હા હા હા, બરાબર છે. હા, એટલે નવું જે ફૂટ છે
હા, એ ફૂટ વધી છે.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, નવી ફૂટો અત્યારે તમે જોઈ શકો છો.
હા હા,
અહીંયા
દોડવા આવી ગયા.
નવા દોડવા પણ, નવા ફૂલ પણ ચાલુ થઈ ગયા છે. તો અને છોડની ગ્રીનરી એકદમ સરસ છે અને છોડમાં નવી ફૂટોની શરૂઆત સારી થઈ છે. તો કરમસિંહભાઈ, આપણે આ સરગવાના ફિલ્ડમાં તમારા અનુભવ પ્રમાણે જમીનમાં આપણે કઈ રીતે આપ્યું હતું?
જમીનમાં પાણી આરી પાયું હતું અને આ પિયતમાં આપ્યું હતું.
જમીનમાં પિયતમાં આપ્યું હતું. અને જે જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ છે ખેડૂત મિત્રો, જે જમીનની અંદર આપવાથી જમીનની અંદર જે આપણે દેશી ખાતરોમાંથી જે કાર્બનનો ભાગ છૂટો પડી અને કુદરતી રીતે છોડને પોષણ મળે છે, જે જી માસ્ટરની અંદર એ સારામાં સારું ઝડપી મળતું એક પોષણ છે.
હા,
એમાં કાર્બનનો રેશિયો બહુ સારો છે, તો છોડને કુદરતી કાર્બન જેમ ઝડપી મળી શકે છે એમ લાંબો સમય સુધી અસરકારક રહે છે. તો જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ જમીનમાં આપવાથી છોડને સતત જરૂરિયાત પૂરતો ખોરાક મળતો રહે છે, તો તેથી છોડનો વિકાસ, વૃદ્ધિ અને ફળ ફૂલમાં અને સમયાંતરે પોષણો મળતા રહે છે. અને બીજું, આપણે જે જીવ માસ્ટર લિક્વિડ છે એ આપણે કઈ રીતે ઉપયોગ કર્યો છે?
હા, એ 50 ગ્રામ 50 મિલીગ્રામમાં સાચેલું છે.
પંપથી.
હા, પપથી.
હા, હવે જે G-master આપણે પ્રવાહી આવે છે તો એમની અંદર જે ઓર્ગેનિક તત્વો જે અંદર મૂકેલા હોય છે તો એમનાથી જે છોડમાં ફેરફારો જોવા મળે છે તે ફૂલ, ફળ, ફળનો વિકાસ, ફળની લાઇટ અને ફળની શાઇનિંગ, એમાં કામ સારું મળે છે. તેમજ ફૂલનું ખરણ અટકાવે છે અને ફૂલની અંદર જેમ વધારેમાં વધારે એનું કુદરતી પરાગનયન થાય તેના માટે જે મધમાખીઓ છે, મધમાખીઓનું આકર્ષણ વધારે છે, એટલે ફૂલની બંધારણ વધતું જાય છે અને ફૂલની ખરણ શક્તિ અટકાવે છે અને ફળનું બંધારણ બનાવે છે. તો સરગવાની અંદર આપણે જી માસ્ટરના પરિણામો અગાઉના વિડીયોમાં પણ આપણે લાપાડિયા ગામના મૂકેલા છે. સરગવામાં નજરે તમે જુઓ, એની ગ્રીનરી જુઓ, પાકની રંગત જુઓ અને છોડવાની સાઈઝ જુઓ. જો અત્યારે જે નવી ફૂટ છે એકદમ ગ્રીન અને એનો કલરફુલ પાક તમે નજરે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આપણે જી માસ્ટરની સફળતાઓ દરેક પાકમાં જેમ જેમ નવા નવા પાકો આપણને ફિલ્ડમાં સામે આવતા જાય છે એમ નવા નવા આપણે ટ્રાયલો લેતા જઈએ છીએ.
હાલવા માલવું થોડું વરસાદ બહુ આવ્યો હતો કે નહીં?
તેમજ બીજા અન્ય મૂકેલા છે. તો ખેડૂત મિત્રો, અત્યારે જે ફૂટ પણ તમે જોઈ શકો છો, નવું ફ્લાવરિંગ પણ જોઈ શકો છો. એટલે સરગવાના પાકમાં કરમશીભાઈ, આપણે આ વસ્તુ સરગવામાં બીજા ખેડૂતો વાપરે તો એને સફળતા કેવી મળે?
ખેડૂત મિત્રોને જરૂર આ વાપરવાથી ફાયદો થાય. આ તો વરસાદને કારણે થોડાક ફૂલ ફાલ વધુ ખર્યા છે, નકર આનું રિઝલ્ટ બહુ સારું હતું મારે.
હા
પણ હમણાં વરસાદ ભારે થઈ ગયો ને પાણી ભર્યું રહ્યું એટલે થોડોક પીળાશ પડ્યો, પણ હજી નથી પડ્યો અને ફૂલ ફાલ થોડુંક ખર્યું છે, પણ નવું પાછું તરત પાછળ ચાલુ થઈ ગયું છે.
હા, બરાબર.
આમાં
હા, એટલે વરસાદ સતત પડતા રહે છે એટલે છોડમાં તંતુમૂળનો જે ગ્રોથ છે એ ઓછો થઈ જાય છે. એના કારણે પાણી લાગવાના પ્રશ્નોના કારણે છોડમાં ફેરફારો જોવા મળતા હોય છે. પણ તો છતાં પણ જે અન્ય જે ટ્રીટમેન્ટ વગરના છોડ નથી રાખ્યા બાકી, નહીં તો એ લાઈન બતાવે તમને.
રિઝલ્ટ સારું છે.
અત્યારે જનરલ બીજા ફિલ્ડ અમે જોઈએ છીએ તો એની અંદર પાણી લાગવાના પ્રશ્નોના કારણે વધારે છોડની પરિસ્થિતિ નબળી હોય છે, પીળા પડવા, નબળા પડી જવા છોડ, એની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે હાલમાં ખૂબ સારો પાક સરગવાનો આપણી નજર સામે છે. અને આપણે કરમસિંહભાઈ, કેટલા વીઘાનો સરગવો છે?
આ 13 વીઘાનો સરગવો છે મારી પાસે.
13 વીઘા છે. અને અત્યારે આ સરગવાના પાકમાં આપણે જે પરિણામો લાગે, સંતોષકારક ગણાય તમારા માટે?
હા, સંતોષકારક છે અને ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આ વપરાય એમ.
હા, બરાબર છે. તો ધન્યવાદ કરમસિંહભાઈ, તમારા લીંબુ અને સરગવાના બંનેના ફિલ્ડમાં આપણે ખૂબ સારા અનુભવો જી માસ્ટરના મેળવ્યા છે. તો બીજા ખેડૂતોને પણ આ વિડીયો તમે ખેડૂત મિત્રો શેર કરજો અને મારી ભૂમિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર નામની ચેનલ છે, તો એમાં પણ ખેડૂત મિત્રો તમે સબસ્ક્રાઈબ કરજો અને અન્ય પાકોના માહિતી અને વિડીયો સમયાંતરે તમને મળતા રહેશે. તેમજ ગુજરાત બાયો સાયન્સની ચેનલ છે જે ગુજરાત બાયો સાયન્સ નામથી અને તેમની વેબસાઇટ છે, તો તેમાં પણ તમે વિડીયો અને એની માહિતી ઓનલાઈન મેળવી શકો છો અને વધુ વિગત માટે તમે સંપર્ક જે નંબરો આપેલા હોય છે તેમાં સંપર્ક કરી અને માહિતી લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.